પાનોલી પોલીસ સ્ટેશનના ગૌમાંસના ગુનામાં વોન્ટેડ બે આરોપીઓને કંથારીયા ગામ ખાતેથી ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબનાઓ દ્વારા ભરૂચ જિલ્લામાં નાસતા ફરતા તથા વોન્ટેડ પેરોલ જમ્પના આરોપીઓને ઝડપી પાડવા અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચનાના આધારે ભરૂચ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળાનાઓની એલસીબીના અધિકારી કર્મચારીઓને ભરૂચ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનના અલગ અલગ ગુનાઓમાં નાસતા ફરતા તેમજ બહારના જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓની માહિતી એકત્ર કરી આરોપીઓ શોધી કાઢી જરૂરી કાર્યવાહી કરવા માર્ગદર્શન આપેલ, જે અન્વયે police sub inspector R K Torani L C B ભરૂચની ટીમ ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે પાનોલી પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ ગૌમાંસના ગુનામાં સંડોવાયેલ પિતા પુત્ર હાલ કંથારિયા ગામ ગરીબ નવાઝ કોલોનીમાં હાજર છે. જે બાતમીના આધારે ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીવાળા સ્થળેથી પાનોલી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગૌમાંસના ગુનામાં વોન્ટેડ આરોપી આશિક અબ્દુલ જુગિયાત તેમજ અબ્દુલ સુલેમાન જુગિયાતનાઓને ઝડપી લઈ બીએનએસએસ એક્ટની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી વધુ તપાસ અર્થે પાનોલી પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યા હતા.